મારા કાણકિયા ગામની મિલકત કે ખાનગી મિલકતમાં એ લોકો એની પવનચક્કી ઊભી કરતા હોય તો એના હયાત ગાડા માર્ગ હોય, ભલે એવા હલવાના રસ્તા અનુકૂળવાળા હોય તો મારી કોઈ ના નથી. આ તો અત્યારે મારા ગામની અંદર મારા રોડ રસ્તા, મારા ગૌશરણને, મારી લાઇટને નુકસાન કરી અને એને બીજા ગામ જવું, બીજે ગામ જવું તો આવું બે બે વર્ષ સુધી કામ હાલે, તો હાકડા રસ્તામાં એના વાહન જાય તો અમારે ખેડૂતને વાહન લઈ જવા લાવવામાં એક એક ટ્રક સુધી ઘેરે એની વાટ જોઈને બેસી રહેવું પડે. સરપંચ તરીકે સાહેબ એવી વિનંતી કરું કે મારા ગામની અંદર દી બાય દી પવન ચક્કીવાળા એ નુકસાન વધારે, ગૌચરણને નષ્ટ કરે. વારંવાર અમે તંત્રને મેં સાહેબ તમામ જગ્યાએ રજૂઆત કરી, તો આજની તારીખે મારા ગામની અંદર એક ખાનગી જમીનમાં જે પવનચક્કી ઊભી કરી એમાં મને કોઈ વાંધો નથી. રસ્તા વાળવામાં ખાડા પડે ને એમાં ભરતી ભરતી હતી તો એ પાણી આડા પડીને નવાપરામાં કોઈના ઘરમાં જાય, કોઈના ખેતરમાં આડા વહી જાય.